ખેડા જિલ્લાના ખુમરવાડ ગામના લક્ષ્મીપુરા મોટી રાયન વિસ્તારમાં પુત્ર દ્વારા પિતાની હત્યાની ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં સામાન્ય બોલાચાલીમાં પુત્ર શંભુભાઈ સોઢાએ પોતાના પિતા બુધાભાઈ શનાભાઈ પર લાકડાના બોથડ પદાર્થ વડે તાબડતોબ ફટકા મારી હાથ, પગ અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી. આ ઘટના અંતર્ગત તાત્કાલિક 108ને જાણ કરી તેમને ખેડા સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલ મોકલાયા, પરંતુ ટૂંકી સારવાર પછી તેમનું મોત નીપજ્યું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર રસ્તાના અભાવને કારણે તાત્કાલિક સારવાર શક્ય ન બની. આ ઘટનાની જાણ થતાં ખેડા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
મારા હિંમતભાઈ રતિલાલભાઈ સોઢા, એ લક્ષ્મીપુરામાં રહીએ છીએ અને આ ભાઈનો આ બનાવ બન્યો કે એના પપ્પાને એને મારી કાઢ્યા છોકરાએ, અને કોઈ અમારે રસ્તાની કોઈ પેલી નહોતું, તે ભાઈ એને એક્સપાયર થઈ ગયા. ભાઈ સિવિલમાં, ખેડા સિવિલમાં અમે લઈ ગયા, ટાઈમ થઈ ગયો, રસ્તો એ હતો નહીં કોઈ, એટલે ખાટલામાં લઈ ગયા, જતો તો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો. ઝઘડો થવાનો કોઈ ટાઈમ પેલી નહીં, કારણ કે ભાઈ ગામમાં ગયા, ગામમાં દરાઈને આવતા રે ભાઈ આ પાછળ પાછળ આવ્યો ને એના પપ્પાને દંડ મારે, ભાઈ કોઈ હાજર નહોતું. પછી ભાઈ બૂમ બૂમ પાડી, પછી આવ્યા બે છોકરા, એ છોકરાએ જણાવ્યું બધા, તો પછી આવી ગયા એ લોકો.
આ બનાવ કેટલા વાગે બન્યો?
10 વાગે, 10, 10:30 વાગે બની આવ્યો.
અહીંયા જે તે બનાવ બનેલ બરાબર, તો સમય ઘણો રસ્તાના અભાવના હોવા ઘણો સમય લાગી ગયેલો, લઈ જતા લઈ જતા એ ભાઈ એક્સપાયર થઈ ગયેલ છે. છતાં આજે એમની સ્મશાન યાત્રા પણ કરવાની છે, તો પણ રસ્તાનો અભાવ. અત્યારે અમે કાંઈ કાંટા ઝડામાં થઈને લઈને જઈશું ત્યારે તે છતાં તમે બતાવી શકો તો બતાવી શકો કે રસ્તો કેવો છે. અત્યારે અમારે આ જ રસ્તા ઉપર રહીને એમને લઈ જવાના છે, છતાં પેલી પારી જુઓ તમે, ત્યાંથી અમને કઈ રીતે બોડી પસાર કરવી એ પણ તમે જોઈ શકો છો. અત્યારે અમારે એમને ટાંગડા કરીને લઈ જવા પડશે ગમે એમ કરીને. જગ્યા ઉપર સ્મશાન એમનું અહીંયાથી 500 મીટર દૂર છે, તો ત્યાં ઠેકાઠેક સુધી રસ્તો એવો છે. વારંવાર રજૂઆત કરી તો પણ કંઈ એનો એ નથી થયો, રસ્તાનો નિકાલ નહીં આવ્યો.
આ લગભગ દરાઈને આવતો હતો ગામમાંથી અને પાછળ ને પાછળ એનો છોકરો આવતો હતો. અહીં આવીને એને મારવા મળ્યું, કોઈ નહોતું અહીં. માર માર જ કર્યું, બધું ભાજી નાખ્યું, પગ, હાથ, બાથ બધું, માથું બાથું બધું આ તોડી નાખ્યું. આ બધું પછી મેલ્યું નહીં. ત્યાં હું જીવતો હતો કે મને લઈ જાઓ દવાખાનામાં લઈ જાઓ, કે હું બચવાનો નહીં. બૂમ પાડી એક જયારે ભાઈ, તે બધા અમે વસૂટ્યા અહીં જોવા આવ્યા હતા, એવું મારી નાખી જશે તો ગામમાં.